વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો 57મો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં 12 વિદ્યાશાખાઓના 79 અભ્યાસક્રમોના 40,745 યુવા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પદવીઓ એનાયત કરવામાં આવી. ઋષિકુમારોએ શંખનાદ, વૈદિક મંત્રોચ્ચાર અને તૈત્તિરીય ઉપનિષદના શ્લોકગાન સાથે ભારતીય સંસ્કૃતિની પ્રાચીન ગુરુકુલ પરંપરાને ઉજાગર કરી હતી. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કે. એન. ચાવડાએ પદવીદાન સમારોહમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો, આચાર્ય, શિક્ષક વર્ગ, વિદ્યાર્થી મિત્રો અને વાલીઓનું હાર્દિક શાબ્દિક સ્વાગત કર્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના 57મા પદવીદાન સમારોહમાં આચાર્ય દેવવ્રતજીએ પોતાના વ્યાખ્યાનમાં જણાવ્યું કે સંસ્કાર એ જ વ્યક્તિને સાચી દિશા બતાવે છે, જેને કારણે તે વ્યસનથી દૂર રહીને પ્રામાણિકતા, ઈમાનદારી અને જ્ઞાનના માર્ગે આગળ વધી શકે છે. આ સંસ્કારનો જ સેતુ યુવાનોને માત્ર વ્યક્તિગત વિકાસ માટે જ નહીં, પરંતુ સમાજના કલ્યાણ અને રાષ્ટ્ર નિર્માણ માટે પણ યોગદાન આપવાની શક્તિ આપે છે. તેમના પ્રવચનમાંથી યુવાનોને આધ્યાત્મિક સૂર, નૈતિક મૂલ્યો અને જીવનને અર્થપૂર્ણ બનાવવા માટેનો અમૂલ્ય સંદેશ પ્રાપ્ત થયો. આ પ્રસંગે કુલપતિ ડોક્ટર કે. એન. ચાવડા, કુલ સચિવ ડોક્ટર આર. સી. ગઢવી, પરીક્ષા નિયામક એ. વી. ધડુક, બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો, એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યો, વિવિધ વિદ્યાશાખાના ડીનો, વિભાગીય વડાઓ, કોલેજના આચાર્યો સહિત પદવી મેળવનાર વિદ્યાર્થીઓ, સ્કૂલના વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સર, આજે જે યુનિવર્સિટી ખાતે દીક્ષાંત સમારોહ હતો.
વીર નર્મદ યુનિવર્સિટીમાં મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સ્થાને આજે યુનિવર્સિટીમાં દીક્ષાંત સમારોહ પૂર્ણ થયો. વીર નર્મદ યુનિવર્સિટી એટલે ગુજરાતની મહત્ત્વની યુનિવર્સિટી અને અહીંયા ભણીને ગર્વ લેનારા વિદ્યાર્થીઓ આજે 40,700 ઉપર વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે. ખૂબ સરસ ભારતીય મૂલ્ય આધારિત દીક્ષાંત સમારોહનું આયોજન થયું છે. એક ગુરુકુળ પરંપરામાંથી વિદ્યાર્થી પોતાની અભ્યાસકાળ પૂર્ણ કરીને જ્યારે ગુરુકુળમાંથી બહાર નીકળતા હોય એવું સરસ વાતાવરણની અંદર અહીંના કુલપતિશ્રીએ સારું આયોજન કરી વિદ્યાર્થીઓને યાદગાર, યાની કે પોતે મેળવેલી એ જ્ઞાન એ પ્રાપ્ત થયું છે, ત્યારે હું હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું. ગુજરાત એજ્યુકેશનમાં નવી દિશા તરફ જઈ રહ્યું છે ત્યારે આપણા દીકરા દીકરીઓ જ્યારે દીક્ષાંત સમારોહની અંદર પોતે કરેલું શ્રેષ્ઠ મહેનતનું પરિણામ આજે પ્રાપ્ત થયું છે, સૌને હું અભિનંદન પાઠવું છું.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો 57મો પદવીદાન સમારંભ, જેની અંદર 40,000 કરતાં વધારે પદવીધારકોને ગુજરાત રાજ્યના આદરણીય, માનનીય અને સન્માનીય મહામહિમ રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય સાહેબના અને માનનીય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબના વરદ હસ્તે આ પદવીદાન સંપન્ન થયું. સંપૂર્ણપણે ભારતીય સંસ્કૃતિ, વૈદિક ઉચ્ચાર અને એની સાથે આ પદવીદાન સમારંભ થયો. તમામને ખૂબ ખૂબ આભાર.
આજે કેટલા વિદ્યાર્થીઓને જે
આજે છે તે 40,000 કરતાં વધારે વિદ્યાર્થીઓને પદવીદાન છે અને એની એક જ સેકન્ડની અંદર એનએડી દ્વારા, એટલે કે એબીસીઆઈડી દ્વારા દરેકના એની અંદર અપલોડ પણ કરી દેવામાં આવી છે.